હલકો છે. આ અડધી રાત્રે હું જ્યાં સૂતી હોય ત્યાં રૂમમાં ઘૂસી જાય છે. પછી આવું કહેવાય? તું એ તો કે કોકને કે કીર્તિએ મને માર્યો છે. તું માર્કેટમાં આવીને કે કીર્તિએ મને કાન પટ્ટાના ત્રણ ચાર માર્યા છે. માર્કેટમાં આવીને કે, અને કેમ માર્યા છે? બેન દીકરીઓને તું છે ને રમકડા સમજેસ, પણ ક્યારેક કઈ તે રમકડા નહીં, ક્યારેક નાગીને ભટકાય.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં કીર્તિ પટેલ દ્વારા જે ખજૂરભાઈનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ઘણા લોકો ખજૂરભાઈને ભગવાન માની રહ્યા છે. એવામાં ખજૂરભાઈનો વિરોધ કરતા લોકો ખૂબ જ ઉગ્ર બની રહ્યા છે. ત્યારે કીર્તિ પટેલ દ્વારા અવારનવાર એક ઉપરા ઉપરી ખુલાસા કરવામાં આવી રહ્યા છે કે પહેલી પત્નીને તેઓએ છોડી હતી અને બીજી પત્નીને સાથે લગ્ન કર્યા હતા. ત્યારે એ પણ વાતનો ખુલાસો કીર્તિ પટેલે કર્યો છે અને ખજૂરભાઈના ચારિત્ર્ય વિશે એવી વાત કરતા કીર્તિ પટેલે કહ્યું છે કે તેઓ એક્ટરની રૂમમાં અડધી રાતે ઘૂસી જતા અને કીર્તિ પટેલ દ્વારા તેઓને માર પણ મારવામાં આવ્યો હતો. ત્યારે હવે ખજૂરભાઈ દ્વારા આનો કોઈ પણ ખુલાસો કરવામાં આવશે તો સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવી જશે, તો જોવાનું ચૂકતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચામડો કીર્તિ પટેલને.
તે દિવસે બજાઈ નાખીશ માર્કેટમાં કે તમે કેટલા હલકા ને કેટલા નીચ છો ની. પરંતુ ત્યારે આ મારા મા બાપ પાસે ત્રણ વાર ગયો, ત્રણ વાર. હવે કોઈ એવી છોકરી હોય કે એના મા બાપને આવું કે કે આ હલકો છે, આ અડધી રાત્રે હું જ્યાં સૂતી હોય ત્યાં રૂમમાં ઘૂસી જાય છે. પછી આવું કહેવાય? તું એ તો કે કોકને કે કીર્તિએ મને માર્યો છે. તું માર્કેટમાં આવીને કે કીર્તિએ મને કાન પટ્ટાના ત્રણ ચાર માર્યા છે. માર્કેટમાં આવીને કે, અને કેમ માર્યા છે? બેન દીકરીઓને તું છે ને રમકડા સમજેસ, પણ ક્યારેક કઈ તે રમકડા નહીં, ક્યારેક નાગીને ભટકાય. હા, માણસ એક્ટર બનવા આવે છે, ના કોઈ તમારા એક્ટર બનવા માટે એની મહેનતને, એની અંદરની એક હુનરને બહાર લાવવા માટે તમારી સાથે કામ કરવા માટે આવે છે, ના કોઈ તમારી જોડે કોમ્પ્રોમાઇઝ કરવા માટે, ના કોઈ તમારા જોડે ખોટા પ્રેમમાં પડવા માટે. હા, બધું જ છે બેટા, બધું જ. કાલે ટોટલી પાછી વાત કરીશ, બધું કહીશ. પણ વિધિ ભાભીને જોડે બહુ ખોટું કર્યું છે. જે ભગવાન માનતા હોય ને, આને તમારા ભંગારને જઈને કહેજો કે તે લવ મેરેજ કર્યા હતા, અરેન્જ મેરેજ કર્યા હોય તોય એમ ચાલો ભાઈ, બાયડી નહોતી ગમતી તો લગન કર્યા, બીજે ત્યાં ઓલું કર્યું. પણ આ વિધિ ભાભી પોતે મહિને 2.5 લાખ રૂપિયા સેલરી હતા, IT engineer, IT company પૂનામાં. સારા એવા સારા એમને પૂનામાં બે ફ્લેટ લીધા હતા ભાભીએ. એક ફ્લેટ લીધો તો એ બારડોલીમાં તો કબજો કરી લીધો આ લોકોએ. જે ફ્લેટ ભાભીએ લીધા હતા ઈ ઘરે ત્યાં આ લોકોએ કબજે કરી લીધું. લો, ભાભીના પૈસે બધું લઈ લીધું, કરી લીધું. અને છેલ્લે આ ઘર બનાવવા ગયા અને લવ પ્રકરણ બીજી બાયડી હારે ચાલુ કર્યું. એના ભાઈને પેલા નાના બિચારો નાનો ભાઈ છે ને એને બધે બોલાવીને આ બધું ચાલુ કર્યું. મને બધી ડિટેલ આવી જો બેટા, એટલે મને કઈ કહેતો નહીં કે આ ખોટું બોલે છે એમ. હું સત્ય જ બોલતી હોય ને, એક એક વાત જાણીને બોલું. એમના મને શોખ નથી બોલવાનો કે વાત ચાલુ કરવાનો, બરાબર? આ ભાઈ મેં કીધું ને, આ બીજા લગ્ન કર્યા ને એના મા બાપ બિચારા ગરીબડા છે, ભોળા છે. એને તો એમ થયું કે ઓહો, મારા ઘરે ખજૂરભાઈનું માંગુ આવ્યું હે. પણ એ ખજૂરભાઈ નહીં, ભંગાર છે, ભંગાર. એને આ બાજુ એક બાઈને નિરાધાર કરી નાખી, પાટું મારીને કાઢી મૂકીને એવું કીધું કે તને થાઇરોઇડ છે, તારાથી છોકરા પેદા નહીં થાય કદાચ, બરાબર, તને તારું લો બીપી થઈ જાય છે, એટલા માટે મારે તારી હારે નથી રહેવું. કેમ ભાઈ? તને 43 વર્ષની ઉંમરે તને કોમળ જેવી, ફૂલ જેવી એક દીકરી મળી. એનો બીજો આ તરુણીએ શું કર્યું? તરુણીએ શું કર્યું? ઈ કેવડો છે અમેરિકામાં? કેમ ભાઈ, તારી તો બાયડી હતી ને અમેરિકામાં? આ તરુણની બાયડી અમેરિકામાં હતી, અમેરિકા મળવા જતો હતો અને અહીંયા.